મિત્રો, પ્રેમ કરવાની તો મજા જ કંઈક ઓર હોય છે. પ્રેમ ન થયો હોય ત્યાં સુધી ઠીક, પરંતુ પ્રેમ થઈ જાય પછી બધું અલગ અલગ લાગવા માંડે છે. એમ લાગે જાણે દુનિયાના તમામ લોકો અને પ્રકૃતિના તમામ તત્વોને તમારા પ્રેમની જાણ થઈ ગઈ છે અને તેઓ તમારા પ્રેમના સમાચાર સાંભળીને એટલા તો ખુશ છે કે તમારા પ્રેમના સમાચાર સાંભળીને જ વૈશાખી બપોર થોડી નરમ પડી છે અને વાયરો જાણે તમારા પ્રેમના ઉલ્લાસમાં મહાલવા નીકળી પડ્યો છે. વૃક્ષોને પણ તમારા પ્રેમની વાત જાણીને ઘણો આનંદ થયો હોય એમ એમની ડાળીઓ પર ભર ઉનાળે નવા પર્ણો ખીલે છે અને સર્વત્ર બસ આનંદ જ આનંદ પ્રસરે છે. આવું જ કંઈક થયું છે મારી સાથે. હજુ તો થોડા દિવસો પહેલા જ મને પ્રેમ થયો છે અને પહેલી વાર પ્રેમ થયો છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે આ ઉનાળો જાણે ઉનાળો છે જ નહીં. મને તો એની ગરમી પણ નથી સ્પર્શતી અને એવું લાગી રહ્યું છે કે જગત આખામાં વસંત બેઠી છે. પહેલી વખત એવું થયું છે કે આપણે ત્યાં તાપમાનનો પારો 50 ડિગ્રીની પાસે પહોંચ્યો હતો, પણ ત્યારે પણ મને તો ઠંડક જ લાગતી હતી, કારણ કે જો કાળજે જ ટાઢક હોય ત્યાં બહાર ગમે એવી ગરમી હોય તો એ શરીરને તાપ કેવો ને ત્રાસ કેવો. નિશિત અને હું મળેલા અમારી બોર્ડની પરીક્ષાઓ દરમિયાન. આમ તો અમે બંને જુદી જુદી સ્કૂલમાં ભણતા, પરંતુ 12 કોમર્સની બોર્ડની પરીક્ષાઓ વખતે અમારો નંબર એક જ સ્કૂલમાં આવેલો અને નસીબજોગે એક જ બેન્ચ પર બાજુ બાજુમાં જ અમારો નંબર આવેલો. પરીક્ષામાં બેસીએ ત્યારથી અમારી વચ્ચે થોડી ઘણી વાતચીત થતી રહેતી અને એ ગપસપ પેપર પતે ત્યાં સુધી લંબાતી. નિશિત એવો ભૂલકણો કે કોઈ દિવસ એની પાસે પેન નહીં હોય તો કોઈ દિવસ એની પાસે પેન્સિલ નહીં હોય, એટલે એવું બધું એ મારી પાસે જ માગે. વળી માગવાની એની રીત પણ એવી કે જાણે એ મારા પર કોઈ ઉપકાર કરતો હોય. આમ તો મને છોકરીઓ પાસે બધું માગવાની આદત નથી, પણ શું કરું, બોર્ડની પરીક્ષા છે એટલે માગવું પડે છે. વાહ, એટીટ્યૂડવાળા મહાશય તો ઘણા જોયા, પણ છેક આવા પણ નહીં. વળી પેપર પતે એટલે અમે સાથે જ બહાર નીકળીએ અને કોણે શું લખ્યું અને કોનું શું રહી ગયું એની ચર્ચાઓ કરીએ. 6 પેપર સાથે આપવાના હતા એટલે 6 દિવસ અમારે સાથે રહેવાનું બનેલું. જોકે એ દિવસોમાં પરીક્ષાનું ટેન્શન એટલું બધું હતું કે અમે એકબીજાનો નંબર શેર કરવાનું ભૂલી જ ગયેલા. પરીક્ષા પતી એ જ સાંજે પણ પેપર છૂટ્યા બાદ અમારાથી એકબીજાને મળી શકાયેલું નહીં, કારણ કે પેપર પૂરું થયું એટલે મને મારી બહેનપણીઓ ઘેરી વળી અને એ એના દોસ્તો સાથે વ્યસ્ત થઈ ગયો. જોકે અમને બંનેને દિલમાં કંઈક અજીબ ફીલિંગ થતી હતી અને છેલ્લી ઘડીએ નહીં મળી શકાયું એનું દુઃખ પણ હતું.
જો કે સોશિયલ મીડિયાના જમાનામાં એકબીજાનો સંપર્ક કરવું મુશ્કેલ ન હતું, એટલે સાંજે ઘરે જઈને મેં તરત જ મોબાઈલમાં ફેસબુક ચેક કર્યું. મારી પાસે એનું નામ અને એની સરનેમ તો હતા જ, એટલે મેં એના નામને સર્ચ કરવા માટે ફેસબુક પર નજર કરી ત્યાં તો મારા પર જ એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી. સરપ્રાઇઝિંગલી એ રિક્વેસ્ટ નિશિતની જ હતી, એટલે હું અત્યંત ખુશ થઈ ગઈ. મેં પણ ફટ દઈને એ રિક્વેસ્ટ એડ કરી દીધી અને રિક્વેસ્ટ એડ કરતા જ એનો મારા પર થેન્કયુનો મેસેજ આવ્યો. બસ, પછી તો અમારી વચ્ચે ચેટિંગ શરૂ થઈ ગયું અને તરત જ અમે એકબીજાના નંબરની આપલે કરીને અમે વોટ્સએપ પર ચેટિંગ કર્યું. એ રાત્રે અમે આખી રાત એકબીજા સાથે ચેટ કરેલું અને એકબીજાને તમામ રીતે જાણી લેવાનો પ્રયત્ન કરેલો અને બસ, પછી તો અમે પ્રેમમાં પડી ગયા. બીજા દિવસે સવારે તો એણે મને પ્રપોઝ પણ કર્યું અને મેં પણ એના પ્રપોઝને હા પાડી. આમે અમારી પાસે સિલ્કમાં આખું વેકેશન હતું, એટલે અમારી પાસે વાતો કરવા માટે અઢળક નિરાંત હતી અને એનો લાભ લઈને અમે ખૂબ વાતો કરીએ છીએ. વળી જેમ જેમ વાતો કરીએ છીએ એમ અમે એકબીજાના પ્રેમમાં વધુ ડૂબતા જઈએ છીએ. હજુ તો અમારા પ્રેમને એક જ મહિનો પૂરો થયો છે ત્યાં અમે જાણે પ્રેમના તમામ રંગો જોઈ લીધા છે. જેમ અમારી વચ્ચે વાતો વધુ થાય છે એમ અમારી વચ્ચે ઝઘડા પણ ઘણા થાય છે અને ઝઘડા પછી અમારા મનામણા પણ શરૂ થાય છે. અને બોસ, મનામણાની રમતમાં જે મજા આવે છે ને એવી મજા અને લાગણીઓ ક્યાંય નથી આવતી. બસ, કંઈક આમ જ ચાલી રહી છે અમારી નવીસવી love story, જેને અમે બંને ખૂબ એન્જોય કરી રહ્યા છીએ. કાલ ઉઠીને શું થશે એની અમને ખબર નથી કે નથી તો અમે એ ચિંતા કરી કે કાલ ઉઠીને અમારા ઘરના લોકોને શું કહીશું, કારણ કે હજુ સુધી અમારો લગ્ન કરવાનો સમય નથી આવ્યો. હજુ તો અમારો પ્રેમ કરવાનો તબક્કો છે અને જીવનનો એ તબક્કો હજુ 5-6 વર્ષ સુધી ચાલવાનો છે, એટલે અમારે બસ એ સમયને એન્જોય કરવો છે. અત્યારે જ અમે નક્કી કરી લીધું છે કે એડમિશન તો અમારે એક જ કોલેજમાં લેવું છે, જેથી આવનારા વર્ષોમાં પણ અમે એકબીજાની સાથે રહી શકીએ અને અમારી કોલેજ લાઈફને એન્જોય કરી શકીએ. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.